મિત્રો, ગુજરાતના 17મા મુખ્યમંત્રી બનવા જઈ રહેલ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ થયો હતો. તેમની ઉંમર 59 વર્ષ. ભૂપેન્દ્રભાઈ પટેલનો ધર્મ હિન્દુ છે અને તેઓ કડવા પાટીદાર સમાજને બિલોંગ કરે છે. તેમના પત્ની ગૃહિણી એટલે કે હાઉસવાઈફ છે. ભૂપેન્દ્રભાઈ પટેલના પિતાનું નામ રજનીકાંતભાઈ પટેલ છે અને ભૂપેન્દ્રભાઈનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ થયો હતો. ભૂપેન્દ્રભાઈ પટેલે ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો છે અને તેઓએ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ પણ કર્યો છે. ભૂપેન્દ્રભાઈ 59 વર્ષના મૃદુભાષી, સાદગીભર્યા અને જમીની સ્તરના ભાજપના કાર્યકર છે. તેઓ અમદાવાદના શીલજ વિસ્તારમાં કલ્હાર રોડ પરની આર્યમાન રેસિડેન્સીમાં રહે છે. ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શશિકાંત પટેલ સામે લડીને 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી જીત્યા બાદ તેઓ ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય બન્યા હતા. તેમણે 1,17,000 મતના રેકોર્ડ માર્જિનથી જીત મેળવી હતી. ભૂપેન્દ્ર પટેલની રાજકીય કારકિર્દી વિશે હવે જાણીએ. ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના મેમનગર વિસ્તારની નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજકીય સફરની શરૂઆત કરી હતી. તેઓ 1999થી 2000 અને 2004થી 2005 સુધી નગરપાલિકાના પ્રમુખ પદે રહ્યા હતા. તેઓ 2008થી 2010 દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં Vice Chairman of School Board પણ રહ્યા હતા. આ સિવાય 2015થી 2017 દરમિયાન ઔડાના ચેરમેન રહી ચૂક્યા છે. આ ઉપરાંત 2010થી 2015 સુધી અમદાવાદના થલતેજ વિસ્તારના તેઓ કાઉન્સિલર પણ રહ્યા છે. હાલમાં તેઓ સરદારધામ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પોતાના મત વિસ્તારમાં અને પાર્ટીના કાર્યકરોમાં દાદાના હુલામણા નામથી ઓળખાય છે. ઔડાના ચેરમેન રહી ચૂકેલા ભૂપેન્દ્રભાઈ વાહનોમાં i20 car અને એક્ટિવા ટુ વ્હીલરની માલિકી ધરાવે છે. ભૂપેન્દ્રભાઈ પટેલે 2017માં વિધાનસભા ચૂંટણી લડ્યા તે સમયે ફાઇલ કરેલા એફિડેવિટ મુજબ રૂપિયા 5.20 કરોડની અસકાયમતો ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.